આજે બનાવીશું ગુંદાની કઢી. તેના માટે એક વાસણમાં એક ચમચો બેસન લીધું છે અને એને બરાબર ઘોળી લેવાનું છે અને ત્યારબાદ એક તપેલીમાં 5 કપ છાશ લેવાની છે અને એમાં આ ઘોળેલું બેસન એડ કરી દેવાનું છે અને આની એક આપણે સરસ કઢી બનાવવી છે. તો બાકીના મસાલા કરી લઈએ. થોડો મીઠો લીમડો એડ કરી દઈએ અને ત્યારબાદ હળદર, ધાણા જીરું પાવડર અને એક ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દેવાનું છે અને ત્યારબાદ થોડું લસણ એડ કરી દઈશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખેલી છે. હવે થોડી ગળપણ માટે ખાંડ એડ કરી દીધી છે અને હવે એનો વઘાર કરી લઈએ. તો વઘારમાં એક ચમચો તેલ લીધું છે અને તેમાં રાઈ અને જીરું નાખીને બરાબર ક્રેકલ થવા દેવાનું છે. ક્રેકલ થાય ત્યારબાદ અંદર હિંગ અને કરી પત્તા એડ કરી દઈએ, થોડું લસણ એડ કરી દઈએ અને આપણો વઘાર તૈયાર થઈ ગયો છે અને કઢીમાં મિક્સ કરી દઈએ. અને આનો પૂરેપૂરો ડિટેલ વીડિયો જોવા માટે મારી ચેનલ AMRISH FOOD WORLDને subscribe કરો, ત્યાં તમને ગુંદાની કઢીનો પૂરો વીડિયો જોવા મળી જશે. ધન્યવાદ.